વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીના પોર્ટલ પર ટોટલ 775 કોલેજોની લિસ્ટ આવી છે કે આખા ભારતમાં હાલમાં 775 કોલેજો છે. એમાંથી નવ કોલેજોને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. નવ કોલેજોની આ વખતે પરમિશન નથી ફર્સ્ટ રાઉન્ડ માટે. એમાં આપણી ગુજરાતની કોલેજ પણ છે, સ્વામિનારાયણ કોલેજ. 145 નંબર પર આપણે જોઈશું તો લખ્યું છે Swaminarayan Institute of Medical Science and Research, Kadi, Gandhinagar, Gujarat, Kalol, Gandhinagar, Gujarat. તો આ ટ્રસ્ટની છે અને એની સીટ મેટ્રિક્સ છે ઝીરો કરી નાખી છે. એવી રીતે નવ કોલેજો છે અને ડીમ્ડ યુનિવર્સિટીમાં એક દિલ્હીની હમદર્દ ફેમસ કોલેજ છે, એને પણ પરમિશન નથી મળી. એક છત્તીસગઢમાં છે, ત્યાં નથી મળી. એક આંધ્રપ્રદેશમાં છે અને એક કર્ણાટકામાં છે, બેલગામવાળી મધ્યપ્રદેશમાં છે. રાજસ્થાનમાં એક ફેમસ કોલેજ છે ગીતાંજલિ, જ્યાં બધા 10-10 લાખ રૂપિયા આપીને એડમિશન કન્ફર્મ કરવા માટે ટોકન મની આપીને આવે છે. એને પણ આ વર્ષે પરમિશન નથી મળી. Gitanjali Medical College and Hospital, Udaipur, એને આ વર્ષે પરમિશન નથી. તેલંગાણાની એક કોલેજ છે ને ઉત્તર પ્રદેશની. આગળ આપણે છ કોલેજોની વાત થઈ હતી, પણ હાલમાં લિસ્ટમાં નવ કોલેજો આવી છે જેની પરમિશન એનએમસીએ નથી આપી, એટલે ફર્સ્ટ રાઉન્ડમાં નથી. હવે સેકન્ડ રાઉન્ડમાં શું થાય છે ખબર નહીં, પરમિશન મળશે નહીં મળશે, પણ હાલમાં ફર્સ્ટ રાઉન્ડ માટે જે લિસ્ટ આવી છે એમાં નવ કોલેજોનું સીટ મેટ્રિક્સ ઝીરો કરી નાખ્યું છે. આપણી ગુજરાતની કોલેજોનું લિસ્ટ પણ તમે જોઈ શકશો આ વિડીયોના એન્ડમાં. જો ગુજરાતની બધી કોલેજો રાજકોટ એમ્સથી લઈને છેલ્લે સુધીની અહીંયા માહિતી છે અને તમે આ લિસ્ટમાં પણ જોઈ શકશો. હા, 145 નંબર પર આપણી સ્વામિનારાયણ કોલેજ આવે છે, એને ડિબાર્ડ કરવામાં આવી છે, આ વર્ષે કાઉન્સેલિંગમાંથી રિમૂવ કરવામાં આવી છે. આ વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. Thank you so much for listening.